પરંતુ વડોદરામાં કોઈપણ જગ્યા પર કેલિબ્રેશન સર્ટિફિકેટની સુવિધા નથી તેના કારણે રિક્ષા ડ્રાઈવરે નવું મીટર લેવું પડે છે જે રિક્ષા ડ્રાઈવરને બહુ મોંઘું પડે છે સુરત આરટીઓ ભરૂચ ગોધરા અને અન્ય આરટીઓએ કોઈપણ જગ્યાએ આ મીટરનું કેલિબ્રેશન સર્ટિફિકેટ માગવામાં આવતું નથી અને જૂની ઓટો રિક્ષા જૂના મીટર પર પાસિંગ ફિટનેસ થાય છે ઉન્નતિ ઓટો રિક્ષાના આગેવાન પી કે પઠાણ તપનદાસ ગુપ્તા સલીમ મુલતાની અને અન્ય વડોદરા મળીને વડોદરા આરટીઓને આવેદનપત્ર આપ્યું હતું રિપોર્ટર અસલમ માલા વડોદરા આજે તમે ક્યાં આવ્યા અને શું રજૂઆત કરવામાં આવ્યું જૂના મીટર ઉપર ગાડીઓ પાસ થાય નહીં રજૂઆત કરવા માટે આવેલા અને પહેલાં પણ અમે આવી ગયા હતા પણ સાહેબ તરફથી એવી રજૂઆત હતી કે કોઈ બિઝનેસ ક્યાં થતું હોય તો તમે તપાસ કરીને એની માહિતી અમને આપો એટલે અમે પુરાવા સાથે એમને રજૂઆત કરી છે અને એને આ બાબતે ઘટતું કરવા અમને આશ્વાસન આપ્યું છે શું મારું નામ પી કે જી આજે તમે ક્યાં આવ્યા છો અને શું રજૂઆત કરવામાં આવી આજે અમે વડોદરાના આરટીઓના ઓફિસ પર ઉન્નતિ ઓટો રિક્ષા યુનિયન તરફથી પી કે પઠાણ સલીમભાઈ મુલ્તાની અને હું પોતે તપનદાસ ગુપ્તા ઓટો રિક્ષાના પાસિંગ મુદ્દે રજૂઆત કરવા આવ્યા છે ગયા વર્ષના બે હજાર બાવીસના તેર ડિસેમ્બરના રોજ સરકારે એક પરિપત્ર બહાર પાડી હતી જેમાં રિક્ષા પાસિંગ માટે ફરજિયાતપણે મીટરના કેલિબરેશન સર્ટિફિકેટની વાત કરવામાં આવી હતી તે પછી રિક્ષાવાળા ભાઈઓને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડ્યો છે અને હજુ ચાલુ છે તકલીફ એ લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે કારણ કે કેલિબ્રેશન માટેના કોઈ પણ સેન્ટર વડોદરા શહેરમાં છે જ નહીં અગાઉ અહીંયા યુનિવર્સિટીમાં જે ટેકનોલોજી ફેકલ્ટી છે ત્યાં આગળ એક સમય મીટરનું કેલિબ્રેશન થતું હતું એ પછી જે તોલમાપ શાકા છે એ બંધ કરી દીધું એના કારણે જે કેલિબ્રેશન સર્ટિફિકેટની જરૂર છે ફ્લેગમીટરની અંદર એ ફ્લેગમીટરના કેલિબ્રેશન સર્ટિફિકેટ ક્યાંય ઉપલબ્ધ નથી એની કોઈ સેન્ટર ના હોવા છતાં પણ આ પરિપત્ર દ્વારા કેલિબ્રેશન માંગવામાં આવે એના કારણે રિક્ષાવાળા ભાઈઓને મજબૂર થઈને ફરજિયાતપણે ડિજિટલ મીટર નવા ખરીદવા પડે જેનો કિંમત બે હજારથી લઈને પાંચ હજાર રૂપિયા હોય છે આટલું મોટો ખર્ચ રિક્ષાવાળા ભાઈઓના માથે ઠોકી બેસાડવામાં આવ્યું છે અમે અગાઉ પણ રજૂઆત કરેલા અને આજે જે રજૂઆત કર્યા કે અમે પોતે અમારા સાથી મિત્રોએ જાત તપાસ કરી સુરતમાં ગોધરામાં ભરૂચમાં એવા વિવિધ જગ્યાએ જૂની રિક્ષ જૂની મીટરમાં જ કેલિબ્રેશન સર્ટિફિકેટ વગર પાસિંગ થાય છે પરંતુ વડોદરામાં થતું નથી એટલે વડોદરાના ઓટો રિક્ષા જે માલિકો છે જે ડ્રાઈવરો સાથે છે એની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ ના થાય તે હેતુથી અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને સાહેબ સાથે વાત થઈ કે આવી રીતે સુરતમાં ભ ભરૂચમાં દાહોદમાં મોટાભાગે અમદાવાદમાં વિવિધ જગ્યાએ જે જૂની રીતે પાસિંગ થાય છે એ ચાલુ રાખવામાં આવે અને જે પરિપત્ર બહાર પાડવા આવી છે એક એના પ્રમાણે એક તારીખ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના અગાઉના જે રિક્ષાઓ છે એમાં જૂની મીટર પ્રમાણે પાસિંગ થાય અને જે નવી રિક્ષાઓ પછી બહાર પડશે એમાં ડિજિટલ મીટરની વાત કરવામાં આવે તો રિક્ષાવાળા સાથે ન્યાય થાય અને સાથે સાથે કેલિબ્રેશન માટેના સેન્ટરો તાત્કાલિક ધોરણે ઊભી કરવામાં આવે જેથી રિક્ષાવાળાઓને એક સુવિધા થાય અને એની રજૂઆત કરવા માટે આજે અમે અહીં આવ્યા હતા તપન દાસ